નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડભોઈથી ડભોઈ શહેર ગ્રામ્ય વિભાગીય કચેરી એમજીવીસીએલ ખાતે લાઈન મેન ડેની ઉજવણી મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આજરોજ ડભોઈ શહેર ગ્રામ્ય એમજીવીસીએલ કચેરી ખાતે લાઈન મેન ડે બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ભાજપ પ્રદેશ સમિતિના સભ્ય શશિકાંતભાઈ પટેલ તથા વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ વગેરે હાજર રહ્યા હતા. જેઓએ દીપ પ્રાગટાવી પ્રસંગને અનુરૂપ શબ્દોથી સુશોભિત કરેલ અને શહેર ગ્રામ્યના તમામ સ્ટાફની કામગીરીને શબ્દોથી તેમજ કર્મચારીઓને પ્રશંસનીય કામગીરી કરવા બદલ પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. આજના આ પ્રસંગે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યપાલક ઇજનેર આરપી ઝવેરી, નાયબ કાર્યપાલક ઇજનેર વનરાજસિંહ સોલંકી, પરાગભાઈ પટેલ, રાફેલિયાભાઈ તેમજ લાઇનમેન સ્ટાફમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો અને તેઓ તમામે શૂન્ય અકસ્માતના શપથ લીધા હતા. મહિલા કર્મચારીઓ દ્વારા તમામ લાઇન સ્ટાફને તિલક કરી બહુમાન કરેલ. આ કાર્યક્રમના સફળ આયોજન બદલ નાયબ ઇજનેર દ્વારા તમામનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો આવો જાણીએ નાયબ કાર્યપાલક ઇજનેર આરપી ઝવેરી સાહેબ શું કહેવા માંગે છે. karjan sandesh ન્યૂઝમાં રિપોર્ટર ફઝલ રઝા ખત્રી સાથે ડભોઈથી.
જી મેડમ, આજે શાનો પ્રોગ્રામ?
આજે ચાર માર્ચના રોજ લાઇનમેન ડેની ઉજવણી થઈ રહી છે. તેમાં વીજ કંપનીના લાઇન સ્ટાફ ભાઈઓ જે પ્રશંસ પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે, તેઓને બિરદાવવા માટે, ખાસ પ્રોત્સાહન આપવા માટે આજે આ દિવસની અમે ઉજવણી કરી રહ્યા છે. આજ રોજ આ ઉજવણી માટે અમારી સાથે મહાનુભાવોમાં શ્રી અશ્વિનભાઈ તેમજ શશિકાંતભાઈ અ, સહભાગી થયા છે અને અમે આની સાથે સાથે medical checkup camp, health checkup camp અને બેન્કિંગ સેવા પણ, એનો પણ કેમ્પ અમે રાખવામાં આવેલ છે.
આ કઈ જગ્યા પર રાખવામાં આવે છે?
હા, આ આ કેમ્પ અને આ જે આયોજન કરેલું છે એ અમારી ડભોઈ ટાઉન પેટા વિભાગીય કચેરી અને ડભોઈ અ, રૂરલ પેટા વિભાગીય કચેરી દ્વારા ડભોઈ ડિવિઝનના કમ્પાઉન્ડમાં આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
આમાં કોઈ એવોર્ડ આપવામાં આવે કે ભાઈ?
કઈ એવોર્ડનો ફંક્શન છે કે પછી શું છે?
ના, તો અમારા લાઇન સ્ટાફને જ ખાસ પ્રોત્સાહન ને પ્રશંસનીય એમની કામગીરી છે એ બિરદાવવા માટે જ આ આયોજન કરવામાં આવેલ છે. છેલ્લા ચાર વર્ષથી સીએ દ્વારા તો આ ઉજવણી થઈ જ રહી છે ચાર માર્ચના રોજ. આજે ઉત્સાહભેર એ લોકોને અ, પીઠ બળ મળી મળી રહે એના માટે ઉજવણી કરી રહ્યા છે.